ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. ફરીથી અમારા એક નવા બ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી રહ્યા છે 8:30 જેવું થયું છે ને આજે સૂર્ય આવે છે, કેમ કે 4 દાનથી એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ પૂછું એટલું બધું બહુ જ. અત્યારે આપણે જવાનું છે તલાવે, કેમ કે હનુમાન દાદાના દર્શન કરતા આવશું ને આપણે તલાવમાં કેટલું પાણી આવ્યું તે જોવા જવાનું છે. ચલો વિડીયોને કન્ટિન્યુ રહેજો, ના હોય તો સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઈક કરી દેજો. તો અત્યારે જોવા મારા કે છોટું આવી ગયું છે. શું નામ તારું?
ધમકી દે.
હિન્દીમાં બહુ વાત કરો. ગેમિંગ પ્રો. જો બધા હમણાં ચા બા પીને બેઠા છે ને આપણે અત્યારે જવાનું છે તલાવે. ચલો કન્ટિન્યુ. અહીંયા ભાઈ તમે પાણી જુઓ કે જો આખો રસ્તો અહીંયાથી, મતલબ કે અહીંયા અમારા ઘર બાજુ આ જો આખો રોડ, કેમ કે 2 દિવસ પહેલાં જે વરસાદ પડ્યો છે ને ભાઈ, મતલબ કે નેક્સ્ટ લેવલ વરસાદ. તમે જોવો છો કે જો પાણી પાણી અને રસ્તો હાવ ફેલ થઈ ગયો છે. જો દેખો આ હાવ રસ્તો ફેલ. તો હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ત્યાં પણ. હવે કઈ જવાનું છે તો પૂછી જોઈએ.
આજે આપણે જવાનું છે તલાવે.
શું કામ?
હનુમાન દાદાના દર્શન કરવા માટે.
એટલે કે ભાઈ થોડુંક પાણી બધા આવ્યું એટલે વ્યૂ મસ્ત સારો છે. કેમ કે દિવસ આપણે ગણપતિ વિસર્જનમાં થોડુંક બતાવ્યું હતું, નાનું અમથી ક્લિપ હતી, પણ બહુ સારી રીતે આપણે ત્યાં જવાનું છે. ફાઇનલી આપણા તલાવે આવી ગયા હતા. જો ભાઈ સામે ધોધ પડે છે ડેમમાંથી, કેમ હમણાં પાણી ઓછું થયું છે. જો એ નાળામાં જાય છે. હવે ડાયરેક્ટ પાણીમાં થઈને જવાનું છે. જઈએ જો હવે અમારી પલટે. તો ચલો આપણે ડાયરેક્ટ હવે પાણીમાં થઈને જવાનું છે. થોડીક સાવધાની રાખવી પડશે, કેમ કે પાણી થોડુંક ચાલુ જ રહેશે. રાગે રાગે આપણે અહીંયાથી બાયપાસ અહીંથી આપણે હનુમાન દાદા મંદિર છે ત્યાં જવાનું છે. સામે દેખાય ને ત્યાં નીકળી ગયા છીએ. જો કેમ બીક લાગતી?
બીક તો લાગતી, થોડી થોડી બીક તો લાગતી.
એ
ડર લાગતી.
પાણી ને આમ મતલબ આમ જાય છે એટલે કે દહળ મારે છે.
શું કે જો ભાઈ, અહીંયા પાણીનું પેલું થાય છે.
Tornado, tornado.
શું કહેવાય એને?
Tornado.
ઓ my God, જો છે, વાહ, ક્યાં સીન હે! તો તલાવ આવી ગયા છે ફાઇનલ. જો સામે આપણે આ ડુંગરની પેલી બાજુ આપણા ઘર છે ને અહીંયા જો કેવું લાગે છે અહીંયા?
બસ સરસ.
તો ભાઈ અમારા ને સામે છે આપણા હનુમાન દાદાનું મંદિર. પછી ત્યાં જઈએ, પણ પહેલાં અહીંયા જો તે દિવસ અત્યારે પણ થોડુંક છે, મતલબ કે વ્યૂ એટલો બધો નથી કે તે દિવસ આપણે જે દિવસ ગણપતિ વિસર્જનમાં આવે તો તે દિવસ નથી. અને આપણે ગણપતિ દાદા મૂર્તિ ત્યાં આગળ ડૂબાડી છે, ત્યાં આગળ દેખાય ને ત્યાં. તો ભાઈ પાણી સામે ત્યાં અહીંયાથી આવે એવું પણ નથી આવ્યા, કેમ કે આપણે બાયપાસ પાછળથી આવે છીએ. જો અત્યારે ભાઈ સૂર્ય ઘરે હતા ત્યારે હતો, પણ હમણાં નથી. જે સામે જે ટોકો દેખાય છે એના ઉપરથી પાણી, મતલબ એના લેવલ આવી ગયું હતું પાણી.
એટલો બધા આવી ગયો.
હા, જો ભાઈ વ્યૂ ખાલી તમે ચેક કરો, વ્યૂ કેવું લાગે અહીંયા? મસ્ત લાગે.
સારું.
તો ભાઈ આવું છે કંઈક અમારા ગામનું લોકેશન. અને આવું લોકેશન જોવું હોય ને તો ગામમાં આવવું પડે, કે આવું રોજ રોજ જોવા મળે.
ગામડામાં
હવે અહીંયા ગાયો જાય છે. જો એમાં ગામના આ ગાયો બધી સામે ડુંગરા તે લઈને જાય છે. આ મોટો ડુંગરો છે જે બાયપાસ દેખાય, મોટો ડુંગરો છે. ને અહીં
જબરું ઉડું અહીં.
હું ભાઈ બહુ તો ચલો પહેલાં આપણે હવે જે કામ કરવાનું, એટલે કે દર્શન કરવા આવે ત્યાં પહેલાં દર્શન કરી દઈએ. ફાઇનલી આપણે જે મતલબ કે મંદિર આવી ગયા છે. જુઓ દર્શન, હનુમાન દાદાનું મંદિર. પછી આવું અહીં મંદિરને એવું કેવું છે કે લગભગ 100 વર્ષ ઉપર બહુ જૂનું છે. મતલબ મલિકપુર જે મંદિર છે એના કરતાં પહેલું મંદિર આ બનાવેલું છે. તો આપણે કંઈ વાંધો નહીં, પહેલાં આપણે દર્શન, મસ્ત દર્શન કરી લઈએ અંદર જઈને. ભાઈ ફોકસ થોડુંક એ થાય છે, તો પહેલાં ચલો આપણે દરવાજાને ઓપન કરી લઈએ. ભાઈ
જય માતાજી.
ઓય હનુમાન દાદા,
દાદા કી જય હો.
દર્શન કરી લઈએ લાઈવ.
તમે પણ લાઈવ દર્શન કરી લો આપણે હનુમાન દાદાના. જો અને અહીંયા છે ગણપત દાદા. જય હનુમાન દાદા. પહેલાં આપણે જે એમનો મતલબ કે સિંદૂરનો આપણે સોનબો કરી દઈએ પહેલાં. તમે પણ લાઈવ દર્શન કરી લો. ફાઇનલી દર્શન કરી લીધા છે આપણે. જો ભાઈ હનુમાન દાદા આપણા, એ હનુમાન દાદા ભૂલચૂક થાય તો માફ કરજો બાપુ. હવે આપણા ગામનું મતલબ આમ એક બ્યુટીફુલ જગ્યા છે ને, એને આમ અમારું મેન મંદિર છે હનુમાન દાદાનું. તમને ખબર હશે કે આપણે મોટી જાંજરીમાં મંદિર આવેલું છે, એટલે કે તલાવની પાળે છે અહીંયા. જો ભાઈ આ તલાવની પાળે, બાજુ તલાવ છે. વ્યૂ તો જો તમે ખાલી વ્યૂ ચેક કરો યાર, શું વ્યૂ છે. અહીંયા નીચે જો ભાઈ પાણી જાય છે, એટલે કે બસ બહુ બ્યુટીફુલ જગ્યા છે અહીંયા જોવા લાયક. જો તમારે આવું હોય તો કાંઈ વાંધો નહીં, આપણે આવી જવાનું અહીંયા મોટી ઝાંઝરીમાં. જો ભાઈ તો કાંઈ વાંધો નહીં, વિડીયોને એન્ડ સુધી બનાવજો. હજી થોડુંક બતાવવાનું છે તમને, વિડીયોને સ્કીપ નહીં કરતા ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી જો ભાઈ આપણે હવે અહીંયા ખાલી તલાવનું અહીંયા જોવા જ જઈએ છીએ, પછી તમને પછી આખું ડેમનું વ્યૂ બતાવીએ. ભાઈ એટલા ફોટા પડ્યા કે નેક્સ્ટ વાત જ પૂછવી, બહુ ફોટા પડ્યા ને. કેટલા ફોટા પડ્યા હે કિશન?
50.
કેટલા
50.
ફોટા બહુ પડ્યા છે ને. જો ભાઈ અહીંયા આવી રીતે છે અમારા નહેર. જો ભાઈ તમારે જોવા તો આવું ભાઈ, આ એડ્રેસ છે મતલબ કે અહીંયા તલાવનું. જોઈ લો અહીંયા ભાઈ એક ખાસ વિનંતી કે જો અહીંયા કોઈને પાણીમાં ના પેસવું, કેમ કે ભાઈ પાણી વધારે છે અને ઊંડું બહુ વધારે છે તલાવ અહીંયા, બરોબર. જો ભાઈ વધારે છે અને અહીંયા મતલબ કે ઉપર ડેમથી જવાય છે, પણ આપણે જોઈએ હવે જવાય તો ખરું. બાકી તમને વિડીયોમાં બતાવીએ જો જવાય એવું હોય, કેમ કે અહીંયા વરસાદ અને બધું આવું થઈ ગયું છે ને એટલે લગભગ નથી જવાયું પેલી બાજુ. તમને ખાલી અહીંયા જો ભાઈ આયરો આપણો ડેમ, જે પેલી બાજુ તમને બતાવી છે જ વસ્તુ, આ બાજુ છે. કદાચ
ચેક ડેમ.
ઉપર કદાચ ચેક ચડી જઈએ આપણે. જો ખાલી અહીંયા છે આપણો, આ રહ્યો ભાઈ ચેકડેમ. જો ઉપરનો વ્યૂ દેખો ખાલી. જો ભાઈ આવી રીતે વ્યૂ છે અને સામે પાણી જાય, ત્યાં આગળ પાણી જાય છે. અને આ જો ચેકડેમનો વ્યૂ અને અહીંયાનો આવો કાંઈક મોસમ છે. જો પાણી પડે છે ધમધમાટ. કેવું લાગે રવિ?
મજા આવે.
બહુ સરસ
જગ્યા કેટલી મસ્ત છે મતલબ આમ
સુંદર જગ્યા છે.
એક નંબર.
કેવું લાગે તને?
ભાઈ, જો અમારે સામે કિશન રાઠવા. તમે ડેમ દેખો, અહીંયા આ પાણી પડે છે. જો અહીંયા આ પાણી જાય છે બાયપાસ. અને અહીંયા મતલબ કે હમણાં 2 દિવસ પહેલાં પાણી થોડુંક ઓછું થયું છે. બહુ વધારે પાણી પડતું પણ થોડુંક ઓછું થયું છે. અને વ્યૂ દેખો, અત્યારે થોડોક વ્યૂ આવી ગયો છે. એ વિડીયો જોજો છે ત્યાર સુધી. જો ભાઈ, આવો કંઈક છે અમારો ડેમનો નજારો. આવા નજારા છે ને તમને ખાલી ગામડામાં જોવા મળે. અને જો અમારા બધા બધા લોકો બધા ઘેર જાય છે. ને આ અને શું કહેવાય કોમેન્ટમાં જરૂરથી જરૂરથી જણાવજો. જો વિડીયો તમે પૂરું જોશો તમને ખબર પડશે કે આને શું કહેવાય. કેમ કે પાણીને લીધે અહીંયાથી પાણી નીકળે છે, એટલે અહીંયા એ થાય છે. એટલે મને શું કહેવાય ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરવાની અને સબસ્ક્રાઈબ, લાઈક, ફોલો, એટલે કે સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા જ આપણા બ્લોગ નવા નવા આવશે. તો ભાઈ ગંદાળામાં દેખો ત્યાં પાણી જાય છે ધમધમાટ આવી રીતે જ હોય. હવે રાગે રાગે અહીંયાથી જવાનું છે. ફાઇનલ ગાઈ આપણે ઘરે આવી ગયા છીએ. જો આપણું ઘરની અંદર મારા માળી ખાવા બેસે છે. જો તો કંઈ વાંધો નહીં, આજનો વિડીયો તમને ગમ્યો હશે. I hope તમને આજનો વિડીયો નવો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.